ભરૂચના કંથારિયા, ઉમરાજ અને સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા મતદાર યાદી સુધારણા કાર્યક્રમ એસઆઈઆરમાં ગેરરીતિના આક્ષેપ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી આ મામલે ધ્યાન દોર્યું હતું.
ભરૂચના કંથારિયા ઉમરાજ અને સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા આજરોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેમાં જણાવ્યા અનુસાર તાજેતરમાં અમુક અસામાજિક તત્વો દ્વારા રાજકીય કિન્નાખોરી રાખીને જથ્થાબંધ રીતે મતદારોના નામ કમી કરવા માટે ફોર્મ નંબર સાત ઓનલાઈન ઓફલાઈન ભરવામાં આવ્યા હોવાનું ધ્યાને આવ્યું છે. આ બાબત લોકશાહીના પાયાના સિદ્ધાંતો વિરુદ્ધનું એક ગંભીર ષડયંત્ર છે. ગામના સ્થાનિક રહીશો અને ગ્રામ પંચાયત આ બાબતે ચિંતિત છે કે બીએલઓ દ્વારા ખોટી માહિતી કે દબાણ હેઠળ આવીને જો કોઈ પ્રક્રિયા કરવામાં આવશે તો સાચા મતદારોના નામ કમી થવાની શક્યતા છે. આથી બીએલઓ અને સુપરવાઇઝરને આદેશ આપવામાં આવે કે ગ્રામ પંચાયતને સાથે રાખીને જ તપાસ કરવામાં આવે. જો કોઈ પણ સાચા મતદારનું નામ પંચાયતની જાણ બહાર કમી કરવામાં આવશે તો તેની સામે કાર્યવાહી કાર્યવાહી કરવા માંગ ઉઠવા પામી છે.
આજ રોજ તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસ શનિવારના રોજ ઉમરાજ ગામ, કંથારિયા ગામના ગામજનો તથા સમસ્ત Bharuch જિલ્લા મુસ્લિમ સમાજના લોકો દ્વારા ભરૂચના જિલ્લા કલેક્ટર શ્રી ગૌરાંગ મકવાણા સાહેબના મારફતે દેશના મુખ્ય ચૂંટણી અધિકારી શ્રી ન્યૂ દિલ્હી, રાષ્ટ્રપતિ Draupadi Murmu, Chief Justice of Supreme Court, ગુજરાતના ચૂંટણી અધિકારી શ્રી અને મુખ્યમંત્રીને એક અપીલ કરવા આવેલા છે કે છેલ્લા એસઆઈઆરની કામગીરી દરમિયાન આખા સમગ્ર ગુજરાત રાજ્યમાં અને Bharuch જિલ્લામાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલ્યો. લોકોએ રાજી ખુશીથી તમામ પ્રકારની વહીવટી તંત્રને પ્રજાએ મદદ કરી. આખરી યાદી પ્રસિદ્ધ થવાનો મુસદ્દો તૈયાર થઈ ગયો. તે સમયે સમગ્ર ગુજરાત રાજ્યમાં અને Bharuch જિલ્લામાં એક જ કોમને ટાર્ગેટ કરીને ખાસ કરીને મુસ્લિમ સમાજના અંદાજિત લાખોની સંખ્યામાં ગુજરાત રાજ્યમાંથી ફોર્મ નંબર સાતના ખોટા ફોર્મો વાંધાઓ રજૂ કરવામાં આવ્યા. જ્યારે પ્રશાસન દ્વારા અને બીએલઓ તરફથી લોકોને સૂચનાઓ આપવામાં આવેલી છે કે ભાઈ વાંધાઓ છે, આ Bharuch જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારી અને ગુજરાત રાજ્ય મુખ્ય ચૂંટણી અધિકારી અને ન્યૂ દિલ્હી મુખ્ય ચૂંટણી અધિકારી દ્વારા અમે ઉમરાજ, કંથારિયા અને સમસ્ત Bharuch જિલ્લાના મુસ્લિમ સમાજ તરફથી આજે એક મેમોરેન્ડમ કલેક્ટર મારફતે આપ્યા અને માંગ કરીએ, જે લોકોએ ખોટા ફોર્મો રજૂ કરેલા છે સાત નંબર, તેની સામે આ અમે નથી કહેતા, મુખ્ય ચૂંટણી અધિકારીનો પરિપત્ર છે કે એમની સામે ફોજદારી રાહે કાર્યવાહી થવી જોઈએ. અમે લોકો ભારતના નાગરિક છે, ભારતના સંવિધાન અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે પ્યારું બંધારણ બને ને તેના મૌલિક અધિકારો અમને પણ આપેલા છે, પરંતુ આ સીધી લીટીમાં અમને ટાર્ગેટ કરી અને એક એક વ્યક્તિ દ્વારા બસો, પાંચસો, આઠસો લોકો સામે જે વાંધા રજૂ થયેલા છે તેની સામે અમને વાંધો છે.
અમે Bharuch જિલ્લા વહીવટી તંત્ર પાસે અપીલ કરીએ કે જ્યારે જિલ્લામાંથી હજારો મુસલમાનોને ટાર્ગેટ કરવામાં આવે, આ કેટલા અંશે વ્યાજબી છે? ભારતના અધિકારે મુસલમાનોને અધિકારો આપેલા, સંવિધાને અધિકારો આપેલા છે. આ તો જો તમે અમારા સંવિધાનને જે આપેલો હક છીનવવાની કોશિશ થયેલી છે ને આ જવાબદારી Bharuch જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારી અને જિલ્લા ગુજરાત રાજ્ય મુખ્ય ચૂંટણી અધિકારીની છે કે અમારા મતોનું રક્ષણ થાય, બંધારણીય અમારા હક્કો જળવાય. બીએલઓ એ ઘરે ઘરે તપાસ કરીને અમે સાચા મતદારો છે એવા અમે ડોક્યુમેન્ટ આપેલા છે અને એ ડોક્યુમેન્ટ આપવા હોવા છતાં ત્યાર પછી જો અમારા મતોનું રક્ષણ ન થતું હોય, એટલે આજે અમે Bharuch જિલ્લા પ્રશાસન પાસે ન્યાયની અપેક્ષા લઈને આવેલા છે. અને આજે એક ને હજારોની સંખ્યામાં મુસલમાનોની દ્વારા અન્યાય થયેલો છે. આ અન્યાય સાખી લેવામાં નહીં આવે. અમને ભારતના બંધારણ પર અને Bharuch જિલ્લા અને ગુજરાત અને હિન્દુસ્તાનના ન્યાયતંત્ર પર પૂરો વિશ્વાસ છે કે અમને ન્યાય મળશે. પરંતુ પ્રશાસનને અપીલ કરીએ, જે લોકોએ ખરેખર વાંધા લીધા હશે યોગ્ય, એનાથી અમને વાંધો નથી, પરંતુ અનલીગલી રીતે જે સાત નંબર ફોર્મો રજૂ કરેલા છે એની સામે અમને વાંધો છે. અમને જો અહીંયા ન્યાય નહીં મળે તો ન્યાય છૂટકે અમારે ગુજરાત હાઈકોર્ટના ન્યાય દ્વાર ન ખખડાવવા પડે. એટલે આજે અમે શાંતિપ્રિય Bharuch જિલ્લા વહીવટીતંત્ર પાસે અમે એક અપીલ લઈને આવેલા છે કે મુસ્લિમ સમાજને ન્યાય આપો, જસ્ટિસ મળે ને અમારા જે ભારતના સંવિધાને જે અમને અધિકારો છે તેનું રક્ષણ કરવી એ સરકારની અને પ્રશાસનની નૈતિક જવાબદારી છે. એટલે આજે શાંતિપ્રિય વાતાવરણ અમે એમાં આવેદનપત્ર આપીએ. જો અમારી લોકોની માંગ નહીં સ્વીકારાય તો અમે અગાઉ ગુજરાત હાઈકોર્ટમાં રીટ પિટિશન દાખલ કરી ને અમે ચેલેન્જ કરીશું.